નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો અહીંયા આગળ આપણે ધોરણ પાંચની જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષાની તૈયારી કરો છો, એમાં ક્લાસ નંબર આઠ પહોંચીએ છીએ અને અગાઉના ક્લાસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી છે, ત્યાં આગળ જઈને તમે જોઈ શકો છો. સાથે સાથે બેટા તમે શું કરો છો, પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ મેળવી શકો છો. તમે બેટા મારો નંબર છે ત્યાં આગળ મેસેજ કરો, ત્યાં આગળથી તમને મળી જશે. તો સંખ્યાઓના પ્રકાર આધારિત એટલે કે શું છે કે આપણે શું જોયું હતું અગાઉના ક્લાસમાં કે સંખ્યાઓને શબ્દમાં લખવાની, અને આ ક્લાસમાં શું જોઈશું કે સંખ્યાઓને આપણે કેવી કેવી રીતે આપણે જોઈ શકાય છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. ફૂલ ફોકસ આ સ્ક્રીન પર રાખજો બેટા, જેથી કરીને આપણે સમજણ મળી રહે. તો ચલો સૌથી પહેલાં આપણે શું કરીશું, સંખ્યાના પ્રકાર આધારિત જોઈશું. તો ચલો સૌથી પહેલો બેટા પ્રકાર લખો, અહીંયા આગળ લખો, સૌથી પહેલો પ્રકાર લખો કે પ્રાકૃતિક સંખ્યા. શું લખો બેટા? પ્રાકૃતિક સંખ્યા. તો હવે જુઓ, પ્રાકૃતિક સંખ્યા કીધી છે. માની લો બેટા હું તમને પ્રશ્ન પૂછું કે તમે સો સુધી લખો, સો સુધી લખો, તમે હજાર સુધી લખો, સુધી લખો, તમે દસ સુધી લખો. તો તમે શું કરશો સાહેબ કે અહીંયા આગળ શું લખશો, એક બે ત્રણ છેક છેક ક્યાં સુધી લખશો બેટા? સો સુધી. ઓકે, ચલો પછી આને ક્યાં સુધી, એક બે ત્રણ, ક્યાં સુધી લખશો બેટા? હજાર સુધી. ક્યાં સુધી? હજાર સુધી. ચલો આને કે બેટા તો એક બે ત્રણ છેક ક્યાં સુધી લખશો બેટા? દસ સુધી. તો હવે પ્રશ્ન એક શું સમજો, શું કહે છે કે પ્રાકૃતિક સંખ્યાનો મતલબ કે કે જ્યારે શરૂઆત એકથી થાય અને છેક ક્યાં સુધી હોય બેટા? અનંત સુધી હોય. ક્યાં સુધી હોય? અનંત સુધી. તો એ બધી જ સંખ્યાને શું કહેવાય છે બેટા? પ્રાકૃતિક સંખ્યા કહેવાય છે. શું કહેવાય છે? પ્રાકૃતિક સંખ્યા. જ્યારે પણ શરૂઆત, ખાસ બેટા યાદ રાખજો, જ્યારે પણ શરૂઆત એકથી થાય ત્યારે બનતી બધી જ સંખ્યાને કઈ સંખ્યા કહેવાય છે? પ્રાકૃતિક સંખ્યા. કઈ સંખ્યા કહેવાય છે? પ્રાકૃતિક સંખ્યા. તો ચલો બેટા હવે આપણે શું કરીએ કે પ્રાકૃતિક સંખ્યા ખબર પડી ગઈ છે. હા, હવે શું કરીશું આપણે બેટા? બીજી સંખ્યા જોઈશું. તો બીજી સંખ્યા લખો બેટા અહીંયા આગળ કે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યા એટલે તમે થોડુંક લોજિક વાપરો બેટા. શું લોજિક વાપરવાનું છે, શું સમજણ મેળવવાની છે? પૂર્ણ, પૂર્ણનો મતલબ શું થાય બેટા? કે પૂરું થવું. શું થવું બેટા? પૂરું થવું. તો હવે સમજો કે માન લો બેટા શું છે, આ તમારું ગ્રાઉન્ડ છે. શું છે બેટા? મેદાન છે. શું છે બેટા? મેદાન. તો અહીંયા આગળથી તમે રેસ ચાલુ કરશો, એટલે કે અહીંથી તમે દોડવાનું ચાલુ કરશો, એટલે અહીંથી આવા ગોળ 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 ફરી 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 પાછા આવ્યા. તો તમે શું કર્યું બેટા? અહીંયા આગળ શું કર્યું? એક રાઉન્ડ શું કર્યું બેટા? એક રાઉન્ડ પૂર્ણ કર્યો. શું કર્યું બેટા? એક રાઉન્ડ પૂર્ણ કર્યો. તો હવે બેટા તમે જે એક રાઉન્ડ પૂર્ણ કર્યો, તો બેટા પૂર્ણ કરવું એટલે મતલબ શું છે? પૂરું કરવું. તો પૂરું કરવું એટલે કે અહીંથી તમે ચાલુ કર્યું હતું, એટલે કે જીરોથી ચાલુ કર્યું હતું અને ક્યાંથી આવ્યા બેટા? એક, બે, ત્રણ, ક્યાં સુધી આવી ગયા પાછા? જીરો સુધી. તો ખબર પડી બેટા? તો ક્યાંથી શરૂઆત થઈ હતી? જીરોથી. તો પૂર્ણ સંખ્યાનો મતલબ શું થશે બેટા? કે જીરોથી શરૂઆત થાય. ક્યાંથી થાય? જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ક્યાં સુધી બેટા? અનંત સુધી. ક્યાં સુધી હોય? અનંત સુધી. તો સૌથી પહેલાં બેટા આપણે યાદ રાખવાનું કે જીરોથી ચાલુ થતી હોય સંખ્યાને કઈ સંખ્યા કહેવાય છે? પૂર્ણ સંખ્યા. તો હવે સાહેબ તમને એક રિવિઝન કરાવી દઉં કે એકથી શરૂ થતી હોય એ બધી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? કઈ સંખ્યા કહેવાય બેટા? પ્રાકૃતિક સંખ્યા. કઈ કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. કઈ કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. ચલો, આટલી વસ્તુ ખબર પડી ગઈ. હા, તો હવે તમારે શું કરવાનું છે બેટા? એક સૌથી પહેલાં આનો તમારે ફોટો પાડી લેવાનો છે અને નોંધ કરી દેવાની છે. સાથે સાથે બેટા તમારે આનો પણ એક ફોટો પાડી લેવાનો છે અને આની પણ નોંધ કરી લેવાની છે. તો હવે આપણી પાસે પૂર્ણ સંખ્યા પતી ગઈ. હા, તો હવે શું આવ્યું બેટા આપણી પાસે? ત્રીજી સંખ્યા. ત્રીજી સંખ્યા કઈ હતી બેટા? ત્રીજી સંખ્યા આપણી પાસે હતી પૂર્ણાંક સંખ્યાઓ. કઈ હતી બેટા? પૂર્ણાંક સંખ્યાઓ. તો સૌથી બેટા પૂર્ણાંક સંખ્યાનો મતલબ શું થશે કે આપણે શું જોયું હતું અગાઉનું ઉદાહરણ? રોડવાળું જોયું હતું બેટા? હા, વચ્ચે મધ્યમાં કોણ ઊભો હોય? તમે, એટલે કે સુરો. એટલે શું થાય બેટા? કે શૂન્ય. તો હવે બેટા તમે જમણી બાજુ જાઓ, જમણી બાજુ જાઓ તો કઈ સંખ્યા આવશે બેટા? ધન સંખ્યા આવશે. કઈ સંખ્યા આવશે બેટા? ધન. જ્યારે તમે ડાબી બાજુ જાઓ છો તો ડાબી બાજુ કેવી સંખ્યા આવે છે? ઋણ સંખ્યા આવે છે. શું આવે છે બેટા? ઋણ સંખ્યા આવે છે. શું આવે છે? ઋણ સંખ્યા. તો સમજો, અહીં આગળ એક, બે, ત્રણ, ચાર જોઈએ તો હા, એવી જ રીતે બેટા આપણે ડાબી બાજુ એટલે કે ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ, ઋણ ચાર. તો હવે સમજો બેટા શું છે કે તમે અહીં આગળ કઈ સંખ્યા આવી ગઈ બેટા? ધન આવી ગઈ. હા, અહીંયા શું આવી ગયું? શૂન્ય આવી ગયું. હા, પછી આ શું આવી ગયું બેટા? ઋણ આવી ગયું. તો અહીંયા આગળ સમજો, પૂર્ણાંક સંખ્યાનો મતલબ શું થશે? અહીં પૂર્ણાંક સંખ્યાનો મતલબ શું થશે બેટા? કે જ્યારે ઋણ સંખ્યા પણ આવે, શૂન્ય સંખ્યા પણ આવે અને ધન સંખ્યા પણ આવે, એ બધી જ સંખ્યાને શું કહેવાય છે બેટા? એટલે કે ઋણ આવે, શૂન્ય આવે અને ધન આવે, તો આ બધી જ સંખ્યાને શું કહેવાય છે બેટા? પૂર્ણાંક સંખ્યા કહેવાય છે. શું કહેવાય બેટા? પૂર્ણાંક સંખ્યા કહેવાય છે. તો હવે સાહેબ, આ પૂર્ણાંક સંખ્યા તો ખબર પડી ગઈ અમને, તો હવે તમે આગળ સમજાવવાનો પ્રયાસ કરો સાહેબ કે અહીં આગળ પૂર્ણાંક સંખ્યા તો આપણને ખબર પડી ગઈ બેટા, તો હવે શું કરીશું? પૂર્ણાંક સંખ્યા ખબર પડી ગઈ છે, તો હવે આપણે શું કરીશું? પૂર્ણાંક સંખ્યાની અંદર કેવા કેવા વિવિધ પ્રકારના અપવાદો રહેલા છે, કેવા વિવિધ વિવિધ પ્રકારના પૂર્ણાંક સંખ્યામાંથી આપણે ઘણું બધું શીખવાનું છે, એ હવે શીખીશું બેટા. એ પહેલાં તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. તો સૌથી પહેલાં બેટા આપણે શું લખવાનું છે? અહીં આગળ નોંધ કરજો બેટા કે શું લખવાનું છે? નોંધ કરીને લખવાનું છે કે પૂર્ણાંક સંખ્યામાં સમજણ. શું કરવાનું છે? પૂર્ણાંક સંખ્યાની સમજણ. ચલો આવું લખ્યું બેટા. હા, તો ચલો પહેલો પોઈન્ટ શું છે આપણો? પહેલો પોઈન્ટ શું હોય સમજો કે કોઈ પણ કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સંખ્યાનો સંખ્યાઓનો સરવાળો શું મળે છે? પૂર્ણાંક સંખ્યા મળે છે. કે સાહેબ આ કેવી રીતે સમજાય? જો બેટા સમજાવો શું છે, નોંધ કરો. શું છે? કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યા. તો સૌથી પહેલાં બેટા આપણને પૂર્ણાંક સંખ્યા શું હોય છે એ જુઓ. તો પૂર્ણાંક સંખ્યાનો મતલબ શું હોય કે ઋણ ત્રણ હોય, ઋણ બે હોય, ઋણ એક હોય, જીરો હોય, એક હોય, બે હોય, ત્રણ. આ બાજુ બેટા અનંત હોય અને આ બાજુ પણ શું હોય? અનંત હોય. તો આને આપણે શું કહીએ છીએ બેટા? પૂર્ણાંક સંખ્યા કહીએ છીએ. શું કહીએ છીએ? પૂર્ણાંક સંખ્યા. તો હવે સમજવાનો પ્રયાસ કરો બેટા. તો કોઈ પણ બે લઈ લો. ચલો શું લઈ લો? માઇનસ ત્રણ લઈ લો. હા, તો માઇનસ ટુ લઈ લો. તો બંનેનો સંખ્યાનો સરવાળો એટલે કે શું થશે બેટા? માઇનસ ત્રણ વત્તા માઇનસ બે. તો સરવાળો શું થઈ ગયો બેટા? માઇનસ ત્રણ અને માઇનસ બે કેટલા થઈ ગયા? માઇનસ પાંચ. તો હવે આ જે માઇનસ પાંચ છે બેટા એ આમાં આવે? હા આવે. કેમ? તો અહીં આગળ અનંત છે એટલે કે માઇનસ ચાર હોય, માઇનસ પાંચ પણ હોય. તો બેટા હા, તો અહીં આગળ શું કીધું કે બંનેનો સરવાળો શું મળે બેટા? પૂર્ણાંક સંખ્યા જ મળે. ચલો એક પોઈન્ટ ખબર પડી ગઈ બેટા. ચલો ખૂબ સરસ. હવે આપણે જોઈએ છે બેટા બીજો પોઈન્ટ. બીજો પોઈન્ટ જુઓ શું કહે છે કે કોઈ પણ બે અથવા તો તેથી વધુ પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કોઈ પણ ક્રમમાં કરવામાં આવે તો પરિણામ સરખું જ મળે છે. શું કીધું છે કે ચલો શું કીધું છે? કોઈ પણ બે પૂર્ણાંક, અહીં લખો બેટા, કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ક્રમમાં સરવાળો કરવામાં આવે, ક્રમમાં સરવાળો કરવામાં આવે તો પૂર્ણાંક સંખ્યા જ મળે બેટા. આ સમજવાનો પ્રયાસ કરો, ખાલી બસ મેં લખવા ખાતર લખ્યું છે, પરંતુ તમને સમજાશે એટલે ખ્યાલ આવી જશે. શું છે વસ્તુ સમજો કે માન લો બેટા માઇનસ ચાર વત્તા માઇનસ બે કરું તો જવાબ શું હશે બેટા? માઇનસ છ. ઓકે, ચલો હવે ચાર વત્તા બે કહું તો પણ જવાબ શું હશે બેટા? છ જ આવશે. તો અહીંયા આપણો જવાબ કેટલો આવે બેટા? છ આવ્યો, પણ આ તો ઋણ છ છે અને અહીંયા શું છે? ધન છ છે. તો શું ઋણ છ અને ધન છ બંને પૂર્ણાંક સંખ્યામાં આવશે? તો તમે કહેશો કે હા. શું આવશે? હા. કેમ બેટા? જુઓ કે ઋણ છ છે તો ઋણ છ અહીંયા આગળ પણ આવશે, ધન છ અહીંયા આગળ પણ આવશે. ખબર પડી ગઈ આટલી? તો ચલો બે પોઈન્ટ તમારે શું કરવાનું છે? તમારી નોટબુકમાં નોંધ કરવાની છે અને સમજવાનો પ્રયાસ કરવાનો છે બેટા, કે જેથી કરીને આપણે ક્યારેય પણ ક્યાંય પણ ભૂલ પડે નહીં. એકદમ બેઝિકથી છે, કોઈ આડી અવડી તમે તપાસ કરશો નહીં બેટા. તો ચલો આ બંનેનો સ્ક્રીનશોટ પાડો, તમે નોંધ કરવી હોય તો નોંધ કરી લો બેટા, નહીં તો માત્ર સમજી લો. ઓકે, ચલો હવે આપણે પ્રશ્ન નંબર ત્રણમાં જઈએ. શું છે? ચલો પોઈન્ટ નંબર ત્રણ શું કહે છે આપણો?